નમસ્કાર મિત્રો, તમે નિહાળી રહ્યા છો Dave digital યુટ્યુબ દ્વારા નિષ્કલંક મહાદેવના દર્શન કરી રહ્યા છો. નિષ્કલંક મહાદેવ જે Bhavnagar જિલ્લાના કોળિયાક ગામે આવેલું, દરિયાની અંદર આવેલું આ મંદિર છે, જે Bhavnagar થી ફક્ત વીસ કિલોમીટર દૂર આવેલું છે. આ મહાદેવની સ્થાપના મહાભારત કાળના પાંચ પાંડવોએ કરેલી એવી લોકવાયકા મુજબ ગણવામાં આવે છે. અહીંયા પાંડવોએ મહાભારતના યુદ્ધ પછી તેમના કર્મથી મુક્ત થવા માટે આયા ભગવાન શિવની સ્થાપના કરેલી, જે પાંચે પાંચ પાંડવોએ પોતાના અલગ અલગ ભગવાન શિવની લિંગ બનાવી અને આ દરિયાદેવની અંદર આ ટાપુ ઉપર શિવની સ્થાપના કરેલી. જે તમે લિંગ નિહાળી રહ્યા છો એ યુધિષ્ઠિરે સ્થાપેલી શિવલિંગ છે. બીજી શિવલિંગ ભીમે સ્થાપેલી એવું લોકવાયકા મુજબ માનવામાં આવે છે. અહીંયા આજે તમે ત્રીજી શિવલિંગ નિહાળી રહ્યા છો એ અર્જુને જેની સ્થાપના કરેલી એવું લોકવાયકા મુજબ માનવામાં આવે છે. ત્યારબાદ જે તમે અહીંયા ચોથી શિવલિંગ નિહાળી રહ્યા છો એ જ્યોતિષશાસ્ત્રી સહદેવ જેને ગણવામાં આવે છે એમણે સ્થાપના કરેલી એવું માનવામાં આવે છે. અને છેલ્લે આ પાંચમી શિવલિંગ નકુલે સ્થાપના કરેલી એવું લોકવાયકા મુજબ માનવામાં આવે છે. આ મંદિર આ અહીંયા કોઈ શિખર નથી મિત્રો. અહીંયા ફક્ત દરિયાની અંદર કિનારાથી એક કિલોમીટર દૂર પગપાળા ચાલીને આવવાનું રહેતું હોય છે. અહીંયા દરિયાની ઓટ છે એ અર્ધ દૈનિક છે. સવારે નવ વાગે છે પાણી ઉતરે છે અને મંદિરનું પરિસર છે એ ખુલ્લું થઈ જાય છે. આ મંદિર આખા ભારતની અંદર એક જ એવું છે કે જે શિવને મંદિરને શિખર નથી. ટાપુ ઉપર દરિયાદેવ જ પાંચે પાંચ મહાદેવની શિવલિંગનું અભિષેક કરે છે અને અડધો દિવસ આ મંદિર છે પાછું ઢકાઈ ગયેલું રહેતું હોય છે. અહીંયા ધર્મસ્તંભ છે. લોકવાયકા પ્રમાણે એવું માનવામાં આવે છે કે ભાદરવી અમાસના દિવસે અહીંયા દરિયાદેવ છે એ જે અર્ધદૈનિક ભરતી આવે છે એ ભરતીથી પણ અડધી ભરતી આવે છે, જેના કારણે દરિયાદેવ છે એ શિવના દર્શન કરવા માટે અમાસના દિવસે અહીંયા વાંધો આવતું નથી, ભાદરવી અમાસનું. અને દર ભાદરવી અમાસે અહીંયા ઘોઘાના રાજાની ધજા ચડે છે એવું લોકવાયકા મુજબ માનવામાં આવે છે. અહીંયા હજારો ભાવિ ભક્તો પોતાના કર્મમાંથી મુક્ત થવા માટે ભગવાન શિવના દર્શન કરવા માટે આવે છે અને સાથે દરિયાની અંદર પાણીની મોજ માણતા હોય છે. તમે અત્યારે જે નિહાળી રહ્યા છો એ દરિયા વિભાગ છે, પણ પાણી ઉતરી ગયું છે, જેના કારણે અત્યારે આપણને પાણી આમાં દેખાતું નથી. આ દૂર વિભાગ છે, મંદિરથી ટાપુ જે વિભાગ અંદર આવેલો છે એનાથી દૂર વિભાગમાં પાણી વિભાગનું દ્રશ્ય લીધેલું છે. બાર વાગે એટલે તરત જ છે આ પાણીની પાછી ભરતી ઓટ શરૂ થઈ જાય. બારથી ચાર વાગ્યા સુધી અહીંયા પાછું મંદિર છે એ ઢકાઈ ગયેલું રહેતું હોય છે, જેનો અભિષેક છે સ્વયં છે દરિયાદેવ જ કરે છે શિવલિંગનો, એવું માનવામાં આવ્યું છે. અહીંયા જ્યારે ઓટ આવે ત્યારે કોઈ જ ત્યાં મંદિરની પરિસરમાં રહેતું નથી. અને મિત્રો, આ એક જ મંદિર એવું છે કે જેને કોઈ શિવલિંગને ઘુમટ નથી કે નથી શિખર. ઉપર આકાશનું શિખર હોય છે અને નીચે દરિયાદેવના ભૂગર્ભ ભાગમાં બનેલો ટાપુ વિભાગ એ જ ભગવાન શિવનો ગર્ભગૃહ હોય છે. એક જ મંદિર આવું અહીંયા હોય છે. અહીંયા લોકવાયકા મુજબ પાંચ પાંડવ અને માતા કુંતી અને દ્રૌપદી આટલા છે વહાણવટુ દ્વારા નીકળેલા અને તેને અહીંયા કોઈ ચમત્કાર બતાણેલો અને ભગવાન શ્રી કૃષ્ણના આજ્ઞા મુજબ અહીંયા પંચાવનસો પહેલ પંચાવનસો વર્ષ પહેલાં ભગવાન શિવની સ્થાપના કરેલી અને પ્રથમ પૂજા છે એ પાંડવોએ કરેલી એવું લોકવાયકા મુજબ માનવામાં આવે છે. અહીંયા પિતૃકાર્ય પણ થાય છે, તેમજ પિતૃ મોક્ષાર્થ યજ્ઞ સપ્તાહ આવું પણ યજમાનો બેસાડે છે અને સાથે દરિયાની આવતી લહેરોની મોજ માણતા હોય છે. અહીંયા ભાદરવા મહિનો, કારતક મહિનો, ચૈત્ર મહિનો, શ્રાવણ મહિનો વધારે મહત્ત્વ ગણવામાં આવ્યું છે. તમે જે નિહાળી રહ્યા છો એ મંદિરથી એક કિલોમીટર દૂર સુધીનું કેમેરા મીડિયાનું વ્યૂહાત્મક રચના દ્વારા તમે જોઈ રહ્યા છો.
નમસ્કાર મિત્રો, ફરી મળશું આવી જ મુલાકાતે.